ગુજરાતમાં રૂપાલા વિવાદને લઈને ગુજરાતમાંથી ભભૂકી ઉઠેલી આગ હવે રાજસ્થાન સુધી પણ પહોંચી છે, જેને લઈને સુખદેવસિંહ ગોગામેડીના જે પત્ની છે sheela shekhawat, તેમના દ્વારા પણ થોડા દિવસ અગાઉ એક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને વિડીયોના માધ્યમથી તેમણે ચીમકી પણ ઉચ્ચારી હતી કે હું ગુજરાત આવી રહ્યું છું, મને કોઈ તાકાત હોય તો રોકીને બતાવજો, તે પ્રકારની વાત તેમણે કહી હતી ને તેમણે હજારો રાજસ્થાનથી ક્ષત્રિય ક્ષત્રાણીઓને પણ લઈને આવવાની વાત કહી હતી. ત્યારબાદ આ મામલાને લઈને જ્યારે સુખદેવસિંહ ગોગામેડીના પત્ની sheela shekhawat ગુજરાત આવવાની વાત છે તે ચર્ચાઓમાં આવી હતી, ત્યારે પોલીસ પણ એલર્ટ મોડ પર જોવા મળી હતી અને તેમણે ગઈકાલે અરવલ્લી પોલીસ દ્વારા સુખદેવસિંહ ગોગામેડીની પત્ની શીલા શેખાવતની અરવલ્લી ખાતે અટકાયત કરી લીધી છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્ષત્રિય સમાજ અંગે કરેલી પરસોત્તમ રૂપાલાએ વિવાદિત ટિપ્પણીના કારણે સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાં પણ તેનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ અગાઉની વાત કરીએ તો karnisena ના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા પણ ગુજરાત આવ્યા હતા અને ગુજરાતમાં આવ્યા બાદ તેમણે જુદી જુદી જગ્યાએ સભાઓ પણ ગજવી હતી. તેમજ તેમણે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ કોઈપણ પ્રકારનો નિર્ણય નથી લીધો તેને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટીને ચીમકી પણ આપી હતી. ત્યારબાદ થોડા દિવસ અગાઉ સુખદેવસિંહ ગોગામેડીના જે પત્ની છે sheela shekhawat, તેમના દ્વારા પણ એક વિડીયો થકી સંદેશો પાઠવવામાં આવ્યો હતો કે તેઓ આગામી દિવસોમાં ગુજરાત આવી રહ્યા છે, રાજસ્થાનથી ક્ષત્રિય અને ક્ષત્રાણીઓના સૈનિકો સાથે તેઓ ગુજરાતમાં આવીને વિરોધ કરવાના છે, જો કોઈ હિંમત હોય તો રોકી બતાવજો, તે પ્રકારની વાત પણ તેમણે પોતાના વિડીયોમાં કરી હતી. ત્યારબાદ તેઓ રાજસ્થાનથી ગુજરાત આવવા માટે નીકળ્યા હતા. તેઓ અરવલ્લી બોર્ડર ખાતે પહોંચ્યા ત્યાં તેમની અટકાયત કરી લેવામાં આવી. અટકાયતના દ્રશ્ય છે તે સામે આવ્યા છે, જેમાં શીલા શેખાવતને પોલીસ દ્વારા અટકાયત કરીને બેસાડી દેવામાં આવ્યા છે અને આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે ફરી એકવાર ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવી જ રીતે અલગ અલગ જગ્યાએ જે કોઈ પણ આ મુવમેન્ટ્સને વધુ ઉગ્ર બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે તેના પર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે અને ગુજરાતમાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેની પણ પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. હાલ તો શીલા શેખાવતની અટકાયત કરી લેવામાં આવતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે.
महिपाल सिंह सामेर, श्री राष्ट्रीय राजपूत karnisena करणी सैनिक। हम जयपुर से राजकोट के लिए जो महा आंदोलन है उस आंदोलन को लेके शीला SukhdevSingh Gogamedi, योगसा कटार, अधिराज सिंह गोगामेडी और चतर सिंह नरूका हम जयपुर से रवाना हुए थे। हमें रात को 3:30 बजे डिटेक्ट करती है गुजरात पुलिस। उसके बाद में हमारे कुछ बाबिसा हुकुम को, योगसा कटार को और अन्य दो को पुलिस कहाँ लेके गई है अभी तक हमें कोई सूचना नहीं है, न कोई हमें इसके बारे में कोई जानकारी है। इसको लेके हम काफ़ी चिंतित हैं।
तो अब आप क्या करोगे इसके बारे में? कहा कहीं शिकायत या फिर आपने कुछ आपने जानकारी दी?
हमने हर जगह पता करने की कोशिश की है। हम पहले आपके यहाँ पास थाने हम जाके आए हैं, लेकिन हमें उनकी कोई इन्फॉर्मेशन नहीं मिली और हमने अधिकारियों से भी बात की है, लेकिन अभी तक कोई इन्फॉर्मेशन नहीं है कि उनको पुलिस के द्वारा कहाँ ले जाया गया है और कहाँ नज़रबंद किया गया है।
હાલ શીલા શેખાવતની અટકાયત થઈ જવાના પગલે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આગામી સમયમાં તેમનો ભુજમાં એક કાર્યક્રમ પણ હતો, તે કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેવાના હતા અને તેમજ તેઓ સભા પણ ગજવવાના હતા, પરંતુ તે પહેલાં જે રીતે અરવલ્લી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, તેમની અટકાયત કરી લેવામાં આવતા ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.